ત્યાં કંપનીના સાયન્ટિસ્ટને નવાઈ લાગી કે ડાક્ટર, તમે ખાવ છો શું કે રહ્યો છો કેમ? તો તમારે જોયું તમે લાસ્ટ આવ્યું, the best, green is good, excellent, સમજ્યા?
ઘણા બધા વૈજ્ઞાનિકો એ સઘન સંશોધન કર્યું હશે પછી આટલું એક સરસ.
હા,
હવે આનો ફાયદો શું થાય એ મને કહો.
આનો ફાયદો એવો થાય કે
નવી સવારમાં હું રમેશ તન્ના આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણા મહેમાન છે ડૉક્ટર પ્રદીપ કણસાગરા. પ્રદીપભાઈ, તમારું સ્વાગત કરું છું.
Thank you, નમસ્તે.
ડૉક્ટર પ્રદીપ કણસાગરાને હું વર્ષોથી ઓળખું છું. માનવતાવાદી અને કલ્યાણકારી ડૉક્ટર છે. એમના વિશે એ વાત કરવા જાઉં તો ઘણો લાંબો સમય જાય, એ વાત પણ કરવાનો છું, એનો જુદો વિડીયો બનાવવાનો છું, પણ આજે મારે એમની સાથે આરોગ્યની વાત કરવી છે. મિત્રો, નવી સવારનો ધ્યાન મંત્ર છે સ્વસ્થ સમાજનું નિર્માણ. સમાજ સ્વસ્થ ક્યારે બને? જ્યારે તન અને મન બંને સ્વસ્થ હોય ત્યારે. આજે આપણું જે શરીર છે એ સ્વસ્થ છે કે નહીં એ કેવી રીતે ખબર પડે? આમ તો એના જુદા જુદા ટેસ્ટ કરાવીએ આપણે તો આપણને ખબર પડે, પરંતુ અમેરિકામાં હમણાં એક એવું સુંદર ઉપકરણ શોધાયું છે. આપણે બધા જાણીએ છીએ કે અમેરિકાની ભૂમિ છે એ ઇનોવેશનની ભૂમિ છે, રિસર્ચની ભૂમિ છે. સતત નવા નવા ઇનોવેશન થતા જ હોય ને એમાં મેડિકલ ફિલ્ડમાં તો પહાર વગરના સતત ચાલુ જ હોય છે. તો આજે મેડિકલ ક્ષેત્રમાં એક અદ્ભુત રિસર્ચ થયું અને એક પ્રિઝમ IO નામનું એક ઉપકરણ એ લોકોએ શોધ્યું છે. એની વાત ડૉક્ટર પ્રદીપ કણસાગરા સાથે મારે વાત કરવી છે. એ ખરેખર અજાયબ કહી શકાય એવું ઉપકરણ છે. પ્રદીપભાઈ, નમસ્તે.
નમસ્તે, નમસ્તે બધાને.
પહેલાં તો અમારા નવી સવારના જે પ્રેક્ષકો છે એને એ જણાવો કે આ એક નવું ડિવાઇસીસ આવ્યું છે, નવું ઉપકરણ આવ્યું છે, એ શું છે?
હું બાય પ્રોફેશન ડૉક્ટર છું, યુરોલોજિસ્ટ છું. એટલે હું પહેલેથી જ એવું વિચારતો હતો કે આપણે તંદુરસ્તી તો સારી હોવી જ જોઈએ. તમે જે બહુ સરસ વાત કરી, તન અને મન બંને સાથે ધન પણ થોડું ઘણું, બરાબર? એ જો તંદુરસ્તી એની જળવાઈ રહે તો આપણે હેપી રહી શકીએ અને જીવન આપણું સારું થાય. હું ત્યાં જે વેલનેસના લેક્ચરો લઉં છું અને અમારા જે પ્રોગ્રામ હોય છે એમાં હંમેશા કહેતો હોઉં છું કે health is wealth, health is everything. એટલા માટે health should be the first priority, health first. તો મને ડૉક્ટર તરીકે વિચાર આવે તો કે મારે બ્લડ પ્રેશર વધારે રહેતું હતું, ડાયાબિટીસ હતું, હાર્ટનો પણ પ્રોબ્લેમ થયો હતો. તો ડૉક્ટર થઈને આવા પ્રોબ્લેમ થાય એ તો બહુ સારું ના કહેવાય. એટલા માટે હું એવી કોઈ વસ્તુ શોધતો હતો કે જેનાથી મારે આ મેડિસિનને બંધ કરી શકાય. વધારે તો ખબર નહોતી અને ડૉક્ટરો પાસે જ સલાહ લીધી હોય બધા પાસેથી. 25 પાઉન્ડ વજન ઘટાડ્યું, એક્સરસાઇઝ કરી, ખાવા પીવામાં ધ્યાન રાખ્યું, તો મારી ડાયાબિટીસની દવા જે 1000 મિલીગ્રામ લેતો હતો દરરોજ, એ મેટફોર્મિન બંધ થઈ ગઈ 4 વર્ષથી. બ્લડ પ્રેશરની દવા 50% ઓછી થઈ ગઈ.
હવે શરીરમાં પણ ઘણું સારું લાગવા માંડ્યું મને. વજન ઓછું થયું, રોજ આટલું એક્સ્ટ્રા વજન લઈને ફરીએ અને એ વજનને બ્લડ સપ્લાય કરીએ આપણે, બરાબર છે, એના બદલે આ ઘટ્યું એટલે ખૂબ મજા આવી.
અત્યારે કેટલું છે?
આ માપવું કેવી રીતે?
અત્યારે કેટલું વજન છે?
અત્યારે મારું પાઉન્ડમાં કહીએ તો 150 પાઉન્ડ છે.
અત્યારે કેટલું? અને કિલોમાં?
પહેલાં હતું મારે 175 ઉપર હતું.
અચ્છા.
હા, એટલે
પણ આમ તમે ફિટ લાગો છો.
હા, thank you. અને લોકોને 75 વર્ષ હમણાં જ મારે સેલિબ્રેટ કર્યા અને ભગવાનની ખૂબ કૃપા છે, વજન ઘટ્યું, બીપી, પછી આ ડાયાબિટીસની મેડિસિનને બધી બંધ થઈ, એટલે ઘણું સારું લાગે.
<laughs>
દવાઓ સારી વસ્તુ છે પણ એની સાઈડ ઇફેક્ટ હોય જ છે.
હોય જ છે.
તો how well you are, તમે કેટલા તંદુરસ્ત છો એ જાણવા માટે આપણે ગૌરવ લઈ શકીએ કે આપણા સીવી રામન સાહેબ, જેમને નોબેલ પ્રાઇઝ મેળવ્યું હતું, એના પ્રિન્સિપલ ઉપર મારા જ ગામમાં અમેરિકામાં યુટાની અંદર સોલ્ટ લેક સિટી છે એક, ત્યાં એક સોલ્ટ લેક છે બહુ મોટું જબરજસ્ત, કેટલાય માઇલોના માઇલો સુધી, તો એના ઉપરથી ગામનું નામ પડ્યું છે સોલ્ટ લેક સિટી. ત્યાં આ કંપની છે ન્યૂ સ્કિન કરીને, ન્યૂ એટલે ન્યુટ્રિશન અને સ્કિન, સ્કિનનું ન્યુટ્રિશન, એના ઉપરથી એ કંપનીનું નામ પડ્યું છે. એના ઓનરો મોર્મન્સ છે બધા, પણ બહુ નાઇસ પીપલ અને અમારા ફ્રેન્ડ જેવા છે. અને પરિમલ મારા નાના બ્રધર છે, એ એમને ઓળખતો હતો, એ એમને મળવા ગયો અને સાથે હું ગયો હતો. તો મને તો ખૂબ નવાઈ લાગી કે હું જે વસ્તુ શોધતો હતો એ જ આ લોકોએ શોધી છે. 2000ની સાલથી રિસર્ચ કરતા હતા, 75 સાયન્ટિસ્ટ છે એ બધા. પહેલાં બહુ મોટું મશીન હતું, ધીમે ધીમે નાનું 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 કરતાં કરતાં ગાંધી બાપુ છે આપણે, એમની ઘડિયાળ જેવડું, થોડું ઘડિયાળથી મોટું છે, પણ આ મશીન એમણે શોધ્યું. આના ઉપર ફિંગર મૂકીએ આપણે તો 15 સેકન્ડની અંદર એ આપણે અંદર શરીરમાં કેટલું આ બધા જે જરૂરી તત્વો છે એન્ટીઓક્સિડન્ટ્સ, એનું માપ કાઢી આપે.
હા, અચ્છા.
અને એન્ટીઓક્સિડન્ટ્સ છે એ જે ફ્રી રેડિકલ્સ એટલે ટોક્સિન્સ હોય એની સામે લડવા માટે અને એમાં કામ કરે. એટલે જેટલું એન્ટીઓક્સિડન્ટ લેવલ વધારે એટલા તમે તંદુરસ્ત છો એમ, બરાબર. ત્યાં ઘણાના ટેસ્ટ કર્યા, બધાના ટેસ્ટ એનો જે સ્કોર આવે કે રેડ એટલે થોડોક ઓછો સ્કોર સાવ કહેવાય, ડેન્જર કહેવાય, પછી થોડું orange is okay, stop sign ઉપર, બરાબર ને.
હા હા,
એટલે રેડ એટલે તમે ઊભા રહ્યો, હવે વિચારો કંઈક તમારી તંદુરસ્તી માટે.
ખતરાની ઘંટી વાગી ગઈ છે.
હા, હવે એક્ઝેક્ટલી. અને ઓરેન્જ is ઠીક છે, પછી ગ્રીન is good, બરાબર. અને એની આગળના જે કલર છે they are the best.
Kul 5 colour છે.
હા, 5 કલર છે. આપણે હમણાં આની અંદર બતાવીએ, પણ આમાં કોઈ બ્લડ લેવાની જરૂર નથી. 15 સેકન્ડની અંદર રિપોર્ટ આવે છે.
ઓહો.
અને ડૉક્ટરો તો બધા રાખશે જ એની ઓફિસમાં, પણ એવું પણ બનશે કે તમે જે કોઈ ટ્રીટમેન્ટ લેતા હો અથવા તો નેચરોપેથીનું કરતા હોય કે સપ્લિમેન્ટ્સ લેતા હો, તો એ તમારા શરીરમાં સેલ સુધી પહોંચે છે કે નહીં, એનો ફાયદો થાય છે કે નહીં, એ આ ટેસ્ટથી આપણે જાણવા મળે.
અચ્છા.
અને લીધા પછી કેટલો ફાયદો થયો એ ત્યાં તો અમારે આ 3 મહિના સુધી એ લોકો સપ્લિમેન્ટ, ગમે એની સપ્લિમેન્ટ્સ લેતા હોય સારી, એટલે ઉંમર પ્રમાણે અમારે માનો કે લેવાની હોય 75 વર્ષે, એ કેટલી ઇફેક્ટિવ છે તમારે એ આ બતાવે.
એટલે હવે હું મારો ટેસ્ટ કરીને તમને બતાવું. બહુ નાનું એવું ઇક્વિપમેન્ટ છે અને ભારતની અંદર આ આખી દુનિયામાં ઇન્ટ્રોડ્યુસ થાય છે, એમાં ભારતમાં પહેલી વાર ઇન્ટ્રોડ્યુસ થાય. આપણા જ વૈજ્ઞાનિક એના પ્રિન્સિપલ ઉપર ચાલે છે અને ખૂબ જ સરસ છે. દુનિયામાં પણ બધે આ જે ઓકે, હવે અહીંયા ફિંગર રાખવાની છે મારે, એટલે મારું રીડિંગ બતાવશે. થઈ ગયું સ્કેન, બરાબર. આ લાલ કલર એટલે ડેન્જર, ઓરેન્જ, ગ્રીન, આ સૌથી બેસ્ટ, હાઈએસ્ટ નંબર. એના સાયન્ટિસ્ટ જે ચીફ સાયન્ટિસ્ટ હતા ડૉક્ટર જો, એ ખુશ થઈ ગયા. મને કે તમારા ડૉક્ટર આ શું કરો તમે, શું ખાઓ છો, કેવી રીતે રહ્યો છો આ? મેં કીધું પોઝિટિવ થિંકિંગ, આપણું પોઝિટિવ જર્નાલિઝમની જેમ ખાઈ પીને હવે મોજ કરવાની, બરાબર, અને થાય એટલું લોકોને મદદ કરીએ.
વાહ વાહ.
એટલે આપણને ભગવાનની કૃપાથી સરસ રિપોર્ટ આવે છે. તમારો પણ આપણે ટેસ્ટ કરીએ.
હા, ડૉક્ટર પ્રદીપભાઈએ એમનો ટેસ્ટ કર્યો. હવે આપણે જોઈએ કે હું નવી સવાર ચલાવી રહ્યો છું, પોઝિટિવ મીડિયા કરી રહ્યો છું, હું કેટલો તંદુરસ્ત છું એ આપણે આ એકદમ ફેન્ટાસ્ટિક અને અદ્ભુત યંત્ર છે જે અમેરિકામાં શોધાયું છે એને આપણે પૂછીએ.
હા, બરાબર, વેરી ગુડ. આમાં છે ને 5 વસ્તુ પર આધાર રહે છે. કસરત કેટલી કરો છો, એક્સરસાઇઝ, તમે ડાયટ, ખોરાક શું લ્યો છો, બરાબર, એ બધા ઉપર આધાર રાખે છે. જો બ્લુ કલર ઉપર આવે છે એટલે બહુ જ સારું કહેવાય.
હા,
અહીંયા જે બધાના ટેસ્ટ કર્યા ને કોઈનો રેડ ઉપર આવતો હતો, લાલ ઉપર, અને કાં ઓરેન્જ ઉપર, એટલે this is really good, congratulations.
એટલે હું તમારી નજીક છું.
ના ના, ખૂબ નજીક છો.
બ્લુ ના, હું તમે તો તમારે જ્યાં પહોંચવાનું હતું તે પહોંચી ગયા.
ના ના, હજી ત્યાં લઈ જવા તમને, કારણ કે મારો મેઇન સબ્જેક્ટ વેલનેસનો છે એ.
હા, પણ તમે જે કહ્યું ને કે દાખલા તરીકે મને કસરત કરવાનું બહુ ગમે છે, હું ખાવા પીવામાં પ્રમાણમાં ધ્યાન રાખું છું, મને ખાવાનું બહુ જ ગમે છે, પણ
ના ના, તમે સરસ ધ્યાન સારું રાખો છો. ડાયટ એટલે ખોરાક કયો લઈએ છીએ, પછી કસરત કરીએ છીએ કે નહીં, પછી વજન કેટલું છે, સ્ટ્રેસ આપણે રાખીએ છીએ કે નથી રાખતા, બરાબર ને?
બરાબર. હમ હમ હા હા
આ બધી વસ્તુઓ ઉપર ખૂબ આધાર રાખે છે. અને વ્યસન આપણે છે કે નહીં.
હા.
એક જ વસ્તુ કે વ્યસન તમે મૂકી દો ખાલી, માનો કે સ્મોકિંગ કરતા હોય, પછી આ સ્કોર કરો એટલે સ્કોર સુધરી જાય છે.
ઓહો.
વજન ઘટાડો, સ્કોર સુધરે, બરાબર છે. અને ખોરાકની અંદર તમે શાકભાજી અને ફ્રૂટ્સ ને એ બધા ઉપર થોડું રહીએ. આપણો આ ખોરાક તો અહીં ખબર છે, આપણો ગુજરાતીઓનું તો એમાં કાર્બ્સ ખૂબ હોય છે, બરાબર છે.
હમ
અને જે ફેટ ખાઈએ છીએ અમે, ગાંઠિયા સૌરાષ્ટ્રમાં રાજકોટમાં ખાઈએ, ગાંઠિયા જલેબી, એટલે એ બધું માપસર is okay, પણ વધારે ખાવાનું જે થાય, ઘણા તો અમારે રોજ આંખ ન ઉઘડે ગાંઠિયા ન ખાય ત્યાં સુધી રાજકોટમાં, સમજ્યા, ડેઈલી, અને ગરમમાં ગરમ જ જોઈએ પાછા. તો એમાં કદાચ આ સ્કોર એનો ઘટે.
એવી જ રીતે સપ્લિમેન્ટ્સ જો લેતા હો તમે, શરીરમાં ઉંમર થાય ને એમ ધીમે ધીમે અમુક તત્વો ઘટતા જાય તો એ આપણે સપ્લિમેન્ટ કરવા પડે. એ જો લઈને તો સ્કોર વધે.
તમે સૌરાષ્ટ્રની વાત કરી તો ગાંઠિયા એટલા ઓછા લાગતા હતા, તો હવે સૌરાષ્ટ્રમાં રાજકોટમાં બધે માવા એક શરૂ થયા છે.
હા, અરે ભાઈ, એ તો ખતરનાક છે.
એટલે હવે બે તમે જો કોમ્બિનેશન જુઓ કે ગાંઠિયા તો હતા જ, જે તળેલા છે, માપમાં ખાઈએ તો એ સ્વર્ગ જ છે, મજા જ આવે. પણ પછી એમાં એટલું સૌરાષ્ટ્રના લોકોને ઓછું લાગતું હતું, તો હવે એમાં માવા ઉમેર્યા છે.
હા હા, બહુ બહુ હા, હેલ્થનું તો
એટલે સૌરાષ્ટ્રના ગામે ગામ આ યંત્ર જવું જોઈએ અને બધા પોતાની હેલ્થ કેવી છે એ ચેક કરે.
રાઈટ.
મને એ સમજાવો પ્રદીપભાઈ.
આપણે છે ને, મને દુઃખ થાય આમ તો કે દોડે જ જાય છે ત્યાં સુધી વાંધો નહીં, પણ ભાગે જ જાય છે બધા, સમજે?
હા,
ભાગે ને એ પ્રોબ્લેમ છે. દોડવું તો જોઈએ દરેક વસ્તુ માટે કદાચ, બરાબર છે?
અને દોડીએ નહીં તો ચાલે નહીં હો.
હા, ચાલવામાં કહું છું દોડવું જોઈએ, એક્સરસાઇઝ માટે સારું છે, અને તમારે જે તમારો ગોલ હોય એ અચીવ કરવા માટે થોડું દોડવું જોઈએ, એમાં કંઈ ખોટું નથી.
અત્યારે આખી દુનિયા દોડી રહી છે.
પણ આંખ વીંચીને ક્યાં ભાગે છે, શું ધ્યેય છે એ જ નક્કી નથી. એટલે હું 25 વર્ષથી રિટાયર્ડ છું, બરાબર છે? કદાચ એટલે સ્કોર મારો આવો હોય, પણ રિટાયર્ડ થયા પછી બિઝી તો ખૂબ જ રહું છું. અમારા કિડની હોસ્પિટલનો પ્રોજેક્ટ છે.
અરે ઘણું કામ કરો છો તમે તો.
હા, રોજ 400 દર્દી હોય અમારે આજની તારીખમાં, બરાબર?
હમ હમ હમ
અને 150 ડાયાલિસિસ થતા હોય છે, ચેરિટેબલ હોસ્પિટલ છે, પણ આનંદ આવે છે એ બધું કરવામાં, એટલે આપણો સ્કોર સારો છે.
હમ. હવે મને એ સમજાવો કે આ નાનકડું તમે કહ્યું એમ ગાંધીજીની ઘડિયાળથી થોડુંક જ મોટું અને બહુ જ રળિયામણું કહી શકાય એવું આ સુંદર યંત્ર છે, તો એમાં એવું તે શું મશીનરી હશે કે આખું આવડું મોટું શરીર ખાલી આંગળી મૂકવાથી ખબર પડી જાય?
હા જી, બહુ સરસ તમારો પ્રશ્ન છે. મને નવાઈ લાગતી હતી. આ લોકોએ નામ પ્રિઝમ આપ્યું છે, એટલે બધા વેરાયટી કલર્સ થઈ ગયા.
બરાબર.
તો એમણે આની અંદર એવી ડિવાઇસ ફિટ કરેલી છે જે સીવી રામન સાહેબ એમનું, જેના ઉપર એને નોબેલ પ્રાઇઝ મળ્યું, કે સ્કિનની અંદર અમુક રેઝ જાય, કલર જાય, એમાંથી જે એબ્સોર્બ થાય, બાકીના કલર ક્યાં પાછા આવે, એ બધો એ સ્ટડી કરી આમાં બધા કલર્સ અંદર જાય તો તમારી હેલ્થનું માપ એટલે કાઢી શકે કેટલા આવે.
અચ્છા.
જેમ અમે સીટી સ્કેન કરીએ, એક્સરે કરીએ, એમાં એવું થાય છે ને, રેઝ પાસ ન થાય એટલે એ બધા વ્હાઇટ દેખાય, બાકીના બધા પેલા બ્લેક કે એ રીતે દેખાય એક્સરેની અંદર.
હમ હમ.
એ પ્રમાણે આમાં જે પાછા રિફ્લેક્ટ થાય અને જે કલર એબ્સોર્બ થાય એના ઉપર આખું આ યંત્ર ચાલે છે. અને એમણે ઘણા બધામાં ટ્રાય કર્યો અને 75 સાયન્ટિસ્ટ છે, એમાંથી લગભગ 10-15 સાયન્ટિસ્ટને તો હું પર્સનલી મેળવ્યો હતો, કારણ કે આ મારું બહુ ઇન્ટરેસ્ટનો સબ્જેક્ટ હતો એટલે.
તો પ્રદીપભાઈ, આ જે નાનકડું યંત્ર છે એ રાતોરાત શોધાયું નથી.
ના ના ના, 25 વર્ષ.
વર્ષોનું એમનું રિસર્ચ, 25 વર્ષ, અને ઘણા બધા વૈજ્ઞાનિકો એ સઘન સંશોધન કર્યું હશે, પછી આટલું એક સરસ.
હા હા,
હવે આનો ફાયદો શું થાય એ મને કહો.
આનો ફાયદો એવો થાય કે ઘણી વખત આપણે કોઈ પણને કહીએ, અહીંયા બહુ સારું સારા જે શરીર સારું હોય અને દેખાવમાં એને પોતાને એમ હોય કે મને કાંઈ નથી, મારે તો બહુ બેસ્ટ છે, તો આ તમને સાચી તમારી હકીકત શું છે એ કહે કે ભાઈ ખરેખર તમારું હેલ્થ લેવલ કેટલું છે, એને પોતાને પણ નવાઈ લાગે.
100%.
અમારે ઇન્ડિયાથી જ હમણાં એક મિત્ર આવ્યા હતા અને કેમ મજા, અરે જલસા છે ને, આપણે તો હાઈ ક્લાસ છે ને. પછી ટેસ્ટ આમાં કર્યો તો 32 આવ્યો હતો એમનો. એ કે મારે કોઈ દી હોય જ નહીં 32, મારે તો 100 સુધી જ આવવો જોઈએ એમ. પણ 100 સુધી તો બહુ ઓછાને જાય. પણ એને પછી ખબર પડી અને પછી એમણે એની જે સપ્લિમેન્ટ્સ ને બધું લીધું અને પછી સ્કોર 100% અને વજન ઘટાડ્યું. ફાંદ હતી એમને થોડીક, એ ઘટાડી. મેં કીધું આ તમારે કરવાની ખાસ જરૂર છે, તમે ખૂબ પૈસા કમાણા છો, બહુ સારી વાત છે, પૈસાને એન્જોય કરવા માટે તમારે લાંબુ જીવન જીવવું પડશે. અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, લોકોનું જીવન આયુષ્ય વધ્યું છે, પણ જે બે સારી રીતે જીવન જીવવું એ હોય ને તો આયુષ્યની મજા છે.
તો મજા છે. ગમે તેમ કરીને ખેંચવું, આપણે નથી કહેતા કે ભાઈ ઠીક છે હવે ખેંચીએ છીએ, હવે એમ જીવવા ખાતર જીવવું અને ગુણવત્તા સાથે જીવવું, આનંદથી જીવવું અને સ્વસ્થ રહીને જીવવું, એ બંનેમાં તો ફરક છે પાછો.
હા, રાઈટ, હા. અમારા ગામમાં હું 70 વર્ષવાળા બાપાઓને જોતો તો ખખડી ગયા હોય, હાથમાં લાકડીને આમ તેને લઈને જતા હોય. આજે મારા જેવા કેટલાય 75 વર્ષે અડીખમ હોય, બરાબર? દોડવું હોય તો દોડાય ને. હું તો હમણાં મેરેથોન દોડવાનો એક તો દોડ્યો હતો ત્યાં.
અચ્છા,
હા, અમારે આ બીએપીએસ વાળાએ આયોજન કર્યું હતું સોલ્ટ લેક સિટીમાં, એમાં દોડ્યો હતો. અને આ વખતે ત્યારે જો કે સિનિયરો માટે ચાલવાની મેરેથોન હતી, આ દોડવાની છે, એટલે હું અહીંથી જઈ અને મે મહિનામાં એ મેરેથોન દોડવાનો છું 75 વર્ષ.
વાહ.
એટલે શરીરનું ધ્યાન રાખીએ. અને પહેલાં તો બધી ઘણી બીમારીઓ થઈ જતી હતી, ટ્રીટમેન્ટ નહોતી, અત્યારે ભગવાનની દયાથી બધું અવેલેબલ છે, એટલે આયુષ્ય ઘણું બધું વધી ગયું છે. પણ આયુષ્ય એન્જોય કરી શકાય, તમે કીધું એવું હોય તો સારું.
એટલે હવે બે ભારતનું કે વિશ્વના બધા દેશોનું સરેરાશ આયુષ્ય બહુ જ ઓછું હતું. મેડિકલ સાયન્સની મદદથી અને બીજા બધા પરિબળોથી હવે સરેરાશ આયુષ્ય આપણે વધાર્યું. દાખલા તરીકે આઝાદી વખતે ભારતમાં 50 વર્ષ તો બહુ જ કહેવાતા હતા અને અત્યારે સરેરાશ આયુષ્ય 75થી ઉપર જતું રહ્યું છે.
હા હા,
પણ હવે બીજું સ્ટેપ એ છે કે આ જે સરેરાશ આયુષ્ય વધ્યું છે એને આપણે ક્વોલિટીવાળું બનાવીએ,
very good, yeah, that is important. કેટલું જીવાય એ અગત્યનું નથી, કેવું જીવાય.
કેવું જીવ્યા એ મહત્ત્વનું છે.
હા, એમ
અને પ્રદીપભાઈ, હું તમને અભિનંદન આપું કે અને વંદન કરું કે તમે તો રાજકોટમાં એક બહુ જ મોટી કિડની હોસ્પિટલ સ્થાપી છે, જે સૌરાષ્ટ્ર કચ્છના બધા દર્દીઓને, લાખો દર્દીઓને વરદાન સમાન સાબિત થઈ છે.
અમારા દાતાઓની મહેરબાની અને અમારી ટીમનું ખૂબ જ સહકાર બધાનો.
મહેરબાની છે. પણ એટલે એનો વિડીયો તો આપણે જુદો બનાવીને નવી સવારના પ્રેક્ષકોને બતાવીશું, પણ મને જે વધારે સ્પર્શી ગયું એ કહું કે તમે પોતે તો સ્વસ્થ છો, તમારો સ્કોર હમણાં આપણે જોયો તો એકદમ શ્રેષ્ઠ સ્કોર આવ્યો છે, પણ પાછા તમને એમ થાય છે કે આખો સમાજ કેવી રીતે સ્વસ્થ બને, બધા માટે વિચાર કરો છો.
હા હા, એ બહુ જરૂરી છે.
હવે મને એ સમજાવો કે
હું જુદી જુદી સંસ્થાઓમાં જઈને આ ડેમોન્સ્ટ્રેટ કરવાનો છું અને બતાવવાનો છું, અને આના માટે મેં સ્પેશિયલ પ્રોજેક્ટ આ વખતે એ પ્રોજેક્ટ રાખ્યો છે.
અચ્છા અચ્છા, આ વખતે તમે કેટલો સમય રહેવાના છો ગુજરાતમાં?
હું 4 મહિના પણ, હા, 15 દિવસ થઈ
તો 4 મહિનામાં એ કરવાના છો. હવે મને એ પણ જાણવામાં રસ પડશે કે ચલો અમેરિકામાં આટલું એક સુંદર યંત્ર શોધાઈ ગયું છે, હવે ગુજરાતમાં અને ભારતમાં એ કેવી રીતે પહોંચશે?
ગુજરાત અને ભારતમાં જે ન્યૂ સ્કીન છે એ લોકોએ 14મી તારીખે પહેલાં વહેલાં અમદાવાદથી લોન્ચ કર્યું.
બરાબર.
હા, અને 15 દિવસ પછી મળશે, પણ અમુક અમુક સિલેક્ટેડ લોકોને મળે, કારણ કે આખા વર્લ્ડમાં એ લોકોએ હવે આપવાના છે અને 50 દેશમાં તો ઓલરેડી એ લોકો કામ કરે છે.
એટલે આમ અમદાવાદમાં લોન્ચ થઈ ગયું છે. અચ્છા
એટલે અમેરિકામાં જોઈએ, અહીંયા જોઈએ, બીજા બધા દેશોમાં જોઈએ, ચાઇનામાં પણ ખૂબ મોટી રિક્વાયરમેન્ટ હોય છે આની.
અચ્છા,
સિલેક્ટેડ લોકો, સિલેક્ટેડ ડૉક્ટર્સને એમને આપવાના છે. પણ મને એવું છે કે આની ડિમાન્ડ ખૂબ જ વધશે અને સામાન્ય માણસ ઘરે પણ રાખી શકે. આની કિંમત મને એક્ઝેક્ટ ખબર નથી, પણ 30થી 35 હજાર રૂપિયા કે એવી થશે.
બસ.
એટલે એ બહુ છે નહીં. આમાં જેટલા ધારો એટલાને સાંજ સુધીમાં કરી શકો ટેસ્ટ, ખાલી ચાર્જ જ કરવાનું પછી.
એટલે એવું ખરું કે એક દિવસમાં તમે અમુક જ કરી શકો?
ના ના, બસ આ તમારે જેટલું રેગ્યુલર કરી શકો, I mean વ્યવસ્થા કરીને 500 જણાની કરી શકો અને 800ની કરી શકો.
ઓહો.
ત્યાં તો ડૉક્ટરો આ ટેસ્ટ કરે ને એટલે એનો ચાર્જ કરે છે.
હમ
જ્યારે શરૂઆતમાં મોટું હતું ને, આ તો નાનું છે.
હમ ધીમે ધીમે નાનું કર્યું.
મોટામાંય મારો ટેસ્ટ કર્યો હતો એમણે, અને આ હવે એ લોકોએ સાવ નાનું કર્યું. એની અંદર એ લોકો $100 કે એવી રીતે ચાર્જ કરતા હોય છે. આમાં કંઈ ખર્ચો તો છે નહીં બીજો. અને $100 આવે તો એ સાંજે 5 જણાને ટેસ્ટ કરે તો $500 થયા.
હમ હમ.
એમ અહીંયા પણ ડૉક્ટરો ધારે તો 100, 200, 500 લઈ શકે.
ઓહ,
વજન કરવાનું જેમ ઘરે બધા રાખે છે એમ આવું રાખવા મળશે ધીરે ધીરે.
અરે વાહ.
એટલે આનું માર્કેટ બહુ જબરજસ્ત છે.
અને તરત તમને ખબર પડી જાય કે તમે ઓકે નથી, તરત ખ્યાલ આવી જાય.
રાઈટ. થોડા વેરિએશન આવે પછી, ક્યાં ફિંગર રાખી છે, કેમ છે એ બધું, પણ ઓવરઓલ આપણને થોડો આઈડિયા તો આવી જાય કે આપણી હેલ્થ કેવી છે ને આપણે શું કરવાની જરૂર છે એમ.
એના ઉપર પણ આધાર છે. હમ. પ્રદીપભાઈ, કેટલી સરસ વાત.
Thank you.
આ એક ઉત્તમ વાત છે. અને હું પણ હમણાં થોડા સમય પહેલાં અમેરિકા ગયો હતો, 45 દિવસ રોકાયો હતો અને જુદા જુદા રાજ્યોમાં અને જુદા જુદા શહેરોમાં ફર્યો હતો. મેં જોયું કે મેડિકલ ફિલ્ડ છે ને, એમાં અમેરિકાના લોકો જે રિસર્ચ કરી રહ્યા છે એ અદ્ભુત છે. અને હું તો કોરોના પછી મેડિકલ સાયન્સનો એકદમ ભક્ત બની ગયો છું.
રાઈટ.
સાવ સાચું કહું છું કે પહેલાં હું ગાંધી વિચારમાં માનતો હતો ત્યારે જરા મને એવું લાગતું હતું કે ઠીક છે મારા ભાઈ હવે, પણ મને એવું લાગે છે કે જો મેડિકલ ફિલ્ડ ન હોત તો કોરોનામાં કદાચ આખા વિશ્વમાં 10 કરોડ કે એનાથી પણ વધારે લોકોના મૃત્યુ થયા હોત.
સારું.
પણ મેડિકલ સાયન્સના કારણે આપણે બચી ગયા, લાખો કરોડો લોકો બચી ગયા. મેડિકલ સાયન્સમાં અમેરિકામાં જે આ એક નવું સંશોધન થયું છે એ અંગે પ્રદીપભાઈ, તમે અમારા પ્રેક્ષકોને આટલી ઉત્તમ માહિતી આપી એ માટે હું તમારો આભાર માનું છું.
ડૉક્ટરો, હું દૂરબીનથી પથરી કાઢું ને ઓપરેશન કર્યા વગર, બરાબર, તો અમને દર્દી પગે લાગે કે સાહેબ, તમે તો જાદુ કર્યો. એટલે હું એમ કહું કે અમે જાદુ નથી કર્યો, જેણે દૂરબીન શોધ્યું, જેમણે આ શોધ્યું, ક્રેડિટ ગોઝ ટુ હિમ. એટલે એન્જિનિયરો કે જે આ મેડિકલ ડિવાઇસીસ દિવસ અને રાત રિસર્ચ કરી કરીને શોધે છે, ખરેખર તો ક્રેડિટ એમને મળે. અમે તો છે એ ઇન્સ્ટ્રુમેન્ટ વાપર્યું, બરાબર ને? Thank you very much.
આપનો ખૂબ ખૂબ આભાર.
મજા આવી.